રાજ્યમાં સાત જુલાઈએ અષાઢી બીજે નીકળનારી રથયાત્રાને લઈને શ્રી હરિભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ સાત રથયાત્રા નીકળવાની હોય રથયાત્રાના રૂટ ઉપર લગભગ ચાર હજાર જેટલા પોલીસના જવાનો તૈનાત રહેવાના હોવાની જાણકારી શહેર કમિશનર અનુપમ ગેહલોતે પત્રકાર પરિષદમાં આપી. તો આ સાથે જ તેમણે એવી પણ જાણકારી આપી કે શહેરમાં નીકળનારી રથયાત્રા સુચારુ રીતે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તેને ધ્યાને રાખીને રથયાત્રાના બધા જ રૂટ ઉપર આધુનિક સુવિધાયુક્ત body worn camera, C C T V camera તેમજ ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવશે.
કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર આઠ સે નવ લાખ લોક પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે. એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુ રૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરીબ ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે. સમગ્ર ચીજોના કંટ્રોલ રૂમમાં લાઈવ અમે જોઈ શકીએ એના માટે જો એ બોડી વોર્ન કેમેરા છસો જેટલા કેમેરા રહેશે. અમુક જગ્યાઓ ઉપર જો વિડીયો કેમેરાના આયોજન કરવામાં આવેલા છે. આ સમગ્ર રૂટ ઉપર જો અમારા ફિક્સ કેમેરાઓ છે કરીબ આઠસો એટ હંડ્રેડ સેવન્ટી આઠસો સિત્તેર જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે. જો જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના, પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે, એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર રથયાત્રા રૂટ ઉપર કુલ પચાસ જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર, જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કરી શકીએ. અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ, માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે ત્રણ વાગ્યાથી કરશે. જો એના પહેલે બી ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે. તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે, સુભદ્રાજીના, બલરામજીના, કૃષ્ણ ભગવાનના, અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે ખડે પગે રહેશે.